અરે ગોડા, હું રોમ મારી મેલડી છું. જો કોકની પારકી જગ્યામાં, બીજાની જગ્યામાં આવા ટેન્ટ મારી, આવું નાનું એવી ઝૂંપડીનું મંદિર બનાવી અને આવા ફોટામાં બેહી અને બાવન ગજની ધજાઓ ફરકાઈને બેઠી હોય તો ગોડા હું રોમ મારી મેલડી છું. પોતાની જગ્યામાં તો બધું થાય, પોતાની જગ્યામાં તો હાથી મોર ઘોડા બધું બંધાય, બંધાય ને. બાવન પોતાની જગ્યા હોય તો બાવન પોતાની જગ્યા હોય તો બાવન ગજની નહીં, બધી એકસો ને આઠ ગજની ધજાઓ લગાવી હોય તોય લગાવાય, પણ પારકી જગ્યામાં બીજાની જગ્યામાં આટલું રચાઈને બાવન ગજની ધજાઓ દર રવિવાર અલગ અલગ ફરકાવતી હોય તો આવી હું જાગતી રહું મારી મેલડી. મને મંદિરની પડી નહીં, મારું મંદિર મારા ભક્તોનું હૃદય છે. હા, પણ મંદિર એટલે બનાવવાનું તમારા ભક્તો માટે બનાવવાનું. આ કોના માટે બનાવ્યું છે? આ કોના માટે બનાવ્યું છે? આ તમારા માટે બનાવ્યું છે, મારા માટે નહીં. આ ખરેખર કહું છું. બધા એમ કે માતાજી માટે મંદિર બનાવે, તો ના, માતાજી મંદિરની જરૂર હોતી જ નહીં. આ તમારા માટે આ મંદિર જેવું બનાવ્યું છે. કેમ કે ભક્તો દર્શન કરવા આવે અને ઘડીક બેહીને કદાચ હાસ થાય, એમ મનથી શાંતિથી પ્રાર્થના કરીએ તો શાંતિથી પ્રાર્થના થાય. અહીં ચાની વ્યવસ્થા થઈ જાય, પાણીની થઈ જાય, અને આડા દિવસ આવો તો ભોજન નહીં મળે. આ કોના માટે? તમારા માટે, ભક્તો માટે. તો માતાજીને ક્યારે કોઈ પણ જાતનું મંદિરની જરૂર પડતી નથી. હા, પણ મંદિર બનાવવાની જરૂર એટલે પડે છે કે મારા લાખો ભક્તો આવે છે તે એમના દર્શન માટે મારે કંઈક એવી મંદિરની વ્યવસ્થા કરવી પડશે. મને માતાને ફોન છે, મને ખબર છે, હું ગાડી નથી, પણ સેવા છે તો લગી સેવા કરો. મારો ભગવાન બેઠો છે, સમય થશે એટલે આપે રૂપે બધું અત્યારે જેમ જરૂર પડે છે એમ થઈ જાય છે. જ્યારે મને એવું લાગશે ખરેખરમાં હું મંદિરની જરૂર છે, એ દાડ કોઈની હાથ જો હાથ લોબો નહીં કરવા દો અને રાતો રાત ના ઊભું કરો તો રો મારી મેલડી. હું આવી વટવારી માતા છું. એટલે આ વાતનો વિશ્વાસ રાખી અને આવો અહીંયા. ના નહીં, સ્વાગત છે દરેકનું. દર રવિવાર સ્વાગત છે. હું તો કોઈ આડા દાડા ઓટો મારવો હોય તોય મારજો, પણ આડા દાડા એટલે ના પાડે. આડા દાડા આવો મેરો તો આખું ગોમ કંટારે. અરે અમનું તો રોજનું થયું થાય કે નહીં? બધા ચલો મારી કૃપાથી બધા સાથ સહકાર આલે છે, પણ કંટારક નહીં. હારા આ તો આ તો રોજનું થયું. જો આમ તો ભાઈ કોણ સાધનો મેળ દેશે ના તે, પણ આપણા લીધે કોકને તકલીફ ના પડે બધું ધ્યાન રાખવું પડે ને, એટલા માટે. નહીં તો હું તો જરૂરી નહીં કે રવિવાર જ જાગતી છું. ના, આડા દાડ ને ગમે તાળે, ગમે દાડે, ગમે તે દાડે, ગમે તે ચોઘડિયામાં સમયમાં મને યાદ કરો તો જાગતી ચોવીસ કલાક ઓનલાઈન. બરોબર? હવે કોઈ પ્રશ્ન, જો હું મારો જવાબ જ એવા કોઈ પ્રશ્ન જ ના રહે.
જો મારે તો આવું જ હોય છે, પણ કેટલા ભક્તો તમને નહીં ખબર હોય, તમને નહીં ખબર હોય, પણ જો હું કહું તમને, જ્યારે ગાદી છેલ્લી પૂરી થઈ ને ચોમાસા પહેલા, જ્યારે બંધ રાખીને કે હવે પછી ગાદી ચોમાસા પછી થશે, ત્યારે રામનવમી એ બધા આયા છે, ખબર છે ને? જેટલા ભાવિક ભક્તો અહીં સમાતા નતા, ઊભું રહેવાની જગ્યા નહીં. અહીંથી આ બાજુ જવો તો એક કલાક થઈ જાય. હવે એ મેરો ડબલ થઈ ગયો, એ મેરો ડબલ થઈ ગયો, તો હવે શું કરવું કહો? આવો મને તમને બધા તો સારું લાગે કે આટલા બધા, પણ એ પ્રમાણની વ્યવસ્થા તો જોઈએ. એ પ્રમાણે આનાથી કેટલી મોટી જગ્યા ખોરું હવે કહો? સાહીઠ સિત્તેર વીઘામાં તો ગાદી થાય છે, હજુ આનાથી કેટલી દોઢસો વીઘા કરું? આ તો સારું મારી કૃપા છે કે આજુબાજુ વાળા હાલે છે, નહીં તો હમણાં એમ કહી દે ભાઈ પાર્કિંગ બાર્કિંગ નહીં કરવાનું, તો મારે જવાનું છો. આ શું ખોટું? એટલે એટલે મેં થોડો વિલંબ રાખ્યો કે શાંતિ રાખો, હું છું જ, જતી નહીં રહી, હું બેઠી જ છું. અને હું આવી માતા તમે જોઈ નહીં હોય જગત, જે જાહેરમાં એવું કે કઈ નંબર બંબર લખાવવામાં નહીં આવતો હોય, નંબર બંબર મેર કોઈનો પડતો નહીં, ફોન પર વાતચીત થતી નહીં, તોય છતાં એ આવે છે બધા. જો નકર કોઈ આવું કે હારું આવું કહીશું અને કાલથી બધા નહીં આવે તો, એટલે જ નહીં આવતા, એટલે જ નહીં આવતા, એટલે જ ઓછા થઈ જાય. આ શું ખોટું? મારા દીકરો એવું ક્યારેય નહીં વિચારતો હારું ગાદી બંધ રાખીશું ભક્તો બધા બીજે જતા રહેશે. મારા દીકરાને વિચાર ના આવે, કેવું વિચાર ના આવે કે બીજે જતા રહે. એ તો એમ કે મારા મારા થોડા ભક્તો છે, માં તારા છે, તારા જોવાનું, મારા શું લેવા દેવા? ચાર આવક ચારસો આવક ચાર લાખ આવે, તારા જોવાનું, મારા શું લેવા દેવા? અને ખરેખર વાત સાચી જ છે ને, મારા માતાને જોવાનું. ચાર આવક ચારસો આવક ચારસો લાખ, ચાર લાખ આવે, સાચું લે ચારસો લાખ બોલી જજો હું તો તો મૂળ મૂળ બધાના કાને સુધી તો પહોંચી જ છું, એટલા સુધી ગુજરાતના ખૂણે ખૂણે કાને સુધી તો પહોંચી જ છું. પણ નાઈ બા, એવી પ્રાર્થના ના કરશો તમે, અહીં વ્યવસ્થા નહીં, બીજું મને કોઈ તકલીફ નહીં. અને જો મારી કૃપાથી આટલી મોટી સંખ્યામાં ભાવિક ભક્તો તો વ્યવસ્થા સંપૂર્ણ રીતે થઈ જાય, શાંતિમય. કોઈ દિવસ જોયું કોઈ કકરાટ કંકા ઝઘડો થયો, આ થયું તે થયું, કશું જ નહીં, શાંતિથી થઈ જાય બધી રીતે, કોઈ દિવસ કોઈને તકલીફ ના પડે. મારી એટલી તો કૃપા છે, આટલી મોટી પ્રસાદી હોય છે, આટલા લાખો માણસની પ્રસાદી થાય તો પ્રસાદી તે બધા વિચારાય આવી હારું આ વ્યવસ્થા કઈ રીતે કરો છો? આ તો ક્યાં માતાજી ભરોસે. મન માતાને પૂછે મારી તમે આ ચમનું કરો? રોમ ભરોસે, બસ પતી ગયું, આ જ જવાબ છે. મારી આ તમે કેમનું કરો છો? તો મારા રોમની રચના, હું તો મારા રોમના થી જ છું ને.
અને તમે એમ કહો કે મારી મેલડીની રચના, ભલે રામ. બહુ બોલી લીધું મેં, બહુ દાડે મળ્યા ને એટલે બહુ મજા આવે. આમ એવું થાય કે હજુ કેટલું કહું, ટાઈમ ઓછો પડે. આ શું ખોટું? બધાને મજા આવી કે નહીં? સાચું કહેજો યાર, ખાલી ખાલી ના કહેતા. આ ઉતાવળ વાળા પહેલી વાર આવ્યા છે, એમને નહીં મજા આવી. હારું, અહીં તો નંબર નહીં આવે, તો આ તો નહીં આવે એવું ક્યાં જા ભાઈ. અહીં પ્રાર્થના કરીને જા, તારે કામ કરી લે, જા કામ કરી લો તો આવતા રવિવાર તું તો ચાર રવિવાર, પાંચ રવિવાર, દસ રવિવાર પછી નારિયેળ વધેરી જજે જા. તું તાર નારિયેળ લઈને આ વધેરું હોય ને તો અહીંયા આવીને બતાવી, નારિયેળ બતાવી દેજે, અડારીને પેન હવન કરી દેજે જા. આ શું ખોટું? એટલે અહીં તો ધીરજ વાળાનું કામ છે. જે પ્રેમથી માના ખોરામાં જે બ્રહ્મા આવતા હોય ને લાડ કરાવવા, એવા લાડકા ભક્તોનું અહીં કામ છે. ઉતાવળિયા ભક્તોનું કામ નથી. પણ છતાંય ભલે તમારી ઉતાવળ છે, હું જાણું છું, પણ એટલી ઉતાવળ તમારી નહીં રવા દઉં, એટલી તમને ધીરજ નહીં રખાવું, એટલાય કદાચ નિરાશ નહીં થવા દઉં. થોડો સમય ખાલી છ મહિના મને આલજો. જેણે જેણે છ મહિના આલ્યા છે ને એનો જીવનનો આધાર હું રોમ મારી મેલડી બની જઈશ, એનો નોધારાનો આધાર હું બની જઈશ. આજે ભલે ગમે તેવું કદાચ પરિવાર, કુટુંબ, કાકા કુટુંબ, હગાવાળા, ભાઈબંધો, મિત્રો, બહેનપણી બધા સાથ છોડી દેતા, પણ આજે તમને અહેસાસ તો એવો થતો, ભલે માં કોઈ નહીં પણ મારી માં મારી જોડે, અને હું જોડે છું એનું પ્રમાણે તમને ડગલે પગલે આલતી જ રહું. સપનામાં આવું, કોઈને અણસાર આલું કે ગમે તે, અને તમારું મૌન એવું જાડું, તમે જ્યાં જાઓ ને ત્યાં મારા નામનું મૌન મળે તમને. આ શું ખોટું? જે માણસ તમને નાતો બોલાવતો એ બોલાવતો થઈ જાય. બધું બહુ મારી લીલા તો અલૌકિક છે, કહેવા બેહું ને તો આખું વરસ નહીં, આખો આ કળિયુગનો કાળ ઓછો પડે એટલી મહિમા અનંત અનંત અનંત, એટલે એની કોઈ સીમા નહીં. અસીમ ને અનંત, એની કોઈ સીમા નહીં, એની કોઈ સીમા નહીં. એટલું દેવી શક્તિની મહિમા હોય એ તો વ્યક્તિ જાતે જ અનુભવ કરે અને એને જ ખબર પડે, બીજાને પડે. અને આ અનુભવનો વિષય છે. માતાજી જોડે રહેશે તો ચોવીસ કલાક કે બકરો લઈને પાછળ પાછળ ના ફરું, દેખાવ નહીં. આ શું ખોટું? પણ અલૌકિક શક્તિથી તમારી જોડે જ રહું, તમને અહેસાસ થાય કે હું છું. તમે આ મનમાં વિચારો ને કે મારે આ ખાવું છે, અને કલાક રહીને એ જ વસ્તુ આવે. સારું, મોબાઈલમાં બેલેન્સ નહીં, શું કરાય છે? આવું ખાલી દુખી થાવ ને, અરે માડીનો નવો વિડીયો આવ્યો છે કે નહીં, ખાલી આટલો વિચાર કરો ને તો હું કોકને બેલેન્સ કરી આલું છું.
આવું મારે જાહેરમાં ના કહેવાય, નહીં તો બધા દુનિયા એવું કહેતો તો આ બધાનું બેલેન્સ કરી આલતા હોય તો કોકના બેંકમાં નાખી આલ્યા હોય કદાચ કોક દુખિયારા તો તો કે આ ગરીબોને શું લેવા આટલું બધું કરે, માતાજીને કહી દો ને બધાને કે બેંકમાં નાખી દે. કોકનું કેન્સર મટી ગયું હોય તો કે દવાખાના બંધ કરી દો ને માતાજીને કે અહીં બધાને મટાડી દે. એટલે તો એ પ્રમાણની ભક્તિ તો કરો, અહીં તો મારી કૃપા ભલા મફતમાં બેઠી છું. આ શું ખોટું? એમ કે પાકિસ્તાનને ઉડાડ દો ને માતાજી હોય તો. હા તો હું કહું છું, એ જે માણસો કહેતા હોય ને આઈને રવિવાર ભરો મારા નામના, અને આ જેવી રીત ભાવિક ભક્તો શ્રદ્ધા રાખે છે એવી એમના જેવી ગરીબ જેવો ભાવ રાખી અને શ્રદ્ધા રાખો, અને જો તમે બોલો એટલા દાડામાં આખા પાકિસ્તાનમાં બોમ્બ ભડાકા ના કરો મારો નામ મેલડી. આ શું ખોટું? એના માટેની ઉપાસના ભક્તિ તો જોઈએ. અને બસ ડાયરેક્ટ આ કરી દો તેમ નવરી થોડી Khunkhaar Meldi જાઓ તમારે જેવા છ્યાસી છપ્પન મારા બહુ કોમ હોય, હું નવરી હોતી જ નહીં, એક સેકન્ડ માર જો ટાઈમ નહીં, કોઈ જોડે વાત કરવાનો, કેટલા બધા કોમ હોય, એક અંગાત કેટલા બધા યાદ કરો છો તમે મને. આખા ગુજરાતના ખૂણે ખૂણેથી યાદ કરો, મારે ચઈ બાદ જવું વિચારો. અહીં હોઉં અહીં કોક નો કોમ કરે, ડાયરેક્ટ કોકે અમેરિકા યાદ કરી તો સેકન્ડમાં મારે ત્યાં પહોંચવાનું. આ શું ખોટું? એક જ છું પણ અનેક હજારો લાખો રૂપમાં પહોંચું છું, જોઈ લો. નહીં તો પછી મારે એવું ના કેવું પડે કે હારું દીકરા હમણાં રે, બધી બહુ પેન્ડિંગમાં બધી મોનતાઓ પડી છે, થોડી એમની પૂરી થવા દે પછી કરી આલીશ. એવી પેન્ડિંગમાં છે પણ તમારી રાખી છે, અમે કોઈ રાખવી પડે ને, થોડા ચેક કરવો પડે. અને જે વધારે માનતો હશે ને, જે મને ખૂબ માનતો હશે એનું એક કામ નહીં કરવા, લખી રાખજો. આવું કેવું નવાઈ લાગશે, આવું કેવું માતાજી? હા તો એવું જ તાર નહીં કરું, મોનવું જ મોનજો, તોય મને ખબર, તોય મને મોનવાલા. આ ખરેખરમાં છે, જે જે મને સૌથી વધારે માનતું હશે, વાંધરો ભગવાન જેવો વિશ્વાસ હશે કે આ મારા માટે તો આ મારા ભગવાન છે, એવો જ એનો વિશ્વાસ હશે, એનું એક કામ નહીં કર્યું. કેમ આવું? તે તો મારા જોવાનું. અને હજુ કહું છું, હજુ નહીં કરો, જાઓ. મારે શું હાલું એ તો હું જાણું છું. નહીં તો તમે જોતા હશો અમુક નવા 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 આવતા હશે ને, તો પાંચ રવિવારની મોનતા કરીએ ને બે રવિવારમાં તો કામ થઈ ગયું, બે રવિવારમાં કામ થઈ ગયું, એક જ રવિવારમાં કોકનું થઈ ગયું, કોકનું બે રવિવાર, પાંચ રવિવાર, દસ રવિવાર, અગિયાર રવિવાર, જો તો થઈ જાય ફટાફટ. તમને એવું સારું હું વરસથી આવું છું, મારી એક કામ તો કર, મને વિશ્વાસ થાય કે તું મારા જોડે છું, તોય ના કરું.
પણ હું હોઉં છતાંય હંતાઈને રહું. તમારી જોડે ચોવીસ કલાક હોઉં, જોડે હોઉં છતાંય તે હું અદ્રશ્ય રહું. હું એ માતા છું. મારી લીલા સમજ જે સાચો ભક્ત હોય ને એ સમજી શકે, નહીં તો આ બધું તો જાય વિમાનની જેમ ઉપરથી. કે માતાજી કઈ ભાષામાં બોલે છે? તો મારી ભાષા સમજવા માટે મારા બનવું પડે, મારા વાલા ભક્ત બનવું પડે, તારા મારી ભાષા સમજણ પડે. નહીં તો આલુ બધાને મોરસ આલુ, મંત્રી પાણી આલુ, બોલો અગરબત્તી અગરબત્તીની રખ્યા આલુ, પેલો આપી જજો. જોઈએ છે ના, પણ તમારે કંઈક ની કંઈક વિધિ જોતી હોય તો હું એ ચાલુ કરું. આ વિધિમાં કોઈ વિશ્વાસ નહીં થાય. પૂનદાન કરવાનું, ચકલાન ચણ નાખવાનું, ગાયના રોટલી ખવડાવવાનું, આ વિધિ પર વિશ્વાસ રાખજો. આ વિધિમાં વિધિના લેખ ભૂસી નાખીશું મેલડી. શું કીધું? આ વિધિમાં વિધિ તમારા વિધિના વિધાતાના લેખમાં કદાચ નહીં હોય ને તો વિધાતાના લેખ તે હું રોમ વારી મારા રોમ જોડથી પૂછાઈ દઈશ, બરોબર ને? પણ આ જે વિધિ કીધી, રામ નામ, પશુ પક્ષી માણસોની સેવા, ખાલી પશુ પક્ષીની, કોઈ અનાથ હોય, કોઈ બીમાર હોય, કોઈ વૃદ્ધ હોય, જેનો આગળ પાછળ કોઈ ના, જ્યાં તમને જરૂરિયાત લાગતું હોય કે આના આ વસ્તુની જરૂર છે, ચલો પૈસા ના આલો. આજના માણસો પૈસા આલો તો એનો દુરુપયોગ કરે, કોઈ દારૂ પીએ જતું રહે.